ભાગ 11. વિચારોની સમૃદ્ધિ. લેખક ડોક્ટર તેજ સાહેબ. મારો વિચાર. વિચાર, ઉચ્ચાર અને આચાર, આ ત્રણે માનવ જીવનની અત્યંત મહામૂલી મૂડી છે. આ ત્રણને છોડી માણસ જ્યારે સમૃદ્ધ થવા દોડે છે ત્યારે બધું મળવા છતાં, હોવા છતાં સંતપ્ત હોય છે, સંતુષ્ટ હોતો નથી. માણસ સંતુષ્ટ બને, અંતર્મુખ બને, યોગી, ઉપયોગી અને સર્વેને સહયોગી બને તે માટે સૌ પ્રથમ વિચારનો સંયમ, વિચારનું નિયંત્રણ અને વિચારોનું સાત્વિકપણું તેનામાં પ્રગટવું જોઈએ અને ત્યારે જ માણસ ધર્મ કરવાને યોગ્ય બને છે. એક વિચારકે લખ્યું છે, પથ્થર મંદિરમાં જઈને ભગવાન બની ગયો, માણસ મંદિરથી નીકળીને કેમ પથ્થર રહી ગયો? વિચાર જ માણસને જીતાડે છે, જીવાડે છે અને જગાડે છે. આવું મારું માનવું છે. એટલે મેં પુસ્તક રૂપે વિચારોની સમૃદ્ધિ તમારા સુધી પહોંચાડવાનો એક નાનકડો પ્રયાસ કર્યો છે. આશા છે કે આ પુસ્તક તમારા વિચારોમાં સહાયક બને તો મારા આ નમ્ર પ્રયાસને ન્યાય મળશે. આપ વિચારોની સમૃદ્ધિ પુસ્તક વાંચીને વિચારોથી સમૃદ્ધ બનશો તેવી હું આશા રાખું છું. જીનાજ્ઞા વિરુદ્ધ કાંઈ પણ લખાયું હોય તો મિચ્છામિ દુક્કડમ. એક વાત નિશ્ચિત છે કે કશું જ નિશ્ચિત નથી. પ્રાર્થના એવી રીતે કરો કે જાણે બધો આધાર ઈશ્વર પર છે અને કામ એવી રીતે કરો કે જાણે બધો આધાર તમારા પર છે. ચાલો સાથે મળીને ભગવાનના વારસ બની જઈએ. શરત બસ એટલી છે કે સૌપ્રથમ માણસ બની જઈએ. સુખનો સહેલો રસ્તો કોઈ જ નથી, પણ સુખનો સીધો રસ્તો એ છે કે તમે બીજાને સુખ આપો. અધ્યાય 1. કર વિચાર તો પામ. એક રાજા જંગલમાં ભૂલો પડી ગયો. ઘણા સમય બાદ પણ રસ્તો ન મળતા વ્યાકુળ બની ગયો, સાથે તાપથી સંતાપ અનુભવી રહ્યો હતો. અચાનક રાજાની નજર એક ઝૂંપડી ઉપર પડી અને રાજા પાણીની આશાએ ત્યાં પહોંચી ગયો. રાજવી વેશમાં રાજાને જોઈ ઝૂંપડીવાસીએ હાથ જોડી રાજાનું સ્વાગત કર્યું.
રાજાએ પાણીની યાચના કરી અને માટલાનું ઠંડુ પાણી રાજાને પીવડાવ્યું ને રાજા તૃપ્ત થયા અને બોલ્યા, અરે ભાઈ, તું બહુ દુઃખી અને દરિદ્ર છો. તારા ઉપર મને ખૂબ દયા આવે છે. ત્યાં જ ઝૂંપડીવાસી બોલ્યો, રાજન, હું દુઃખી હતો, અત્યારે હું દુઃખી નથી, કારણ કે મારી ઝૂંપડીમાં નગરના રાજા ઊભા છે. રાજા ઝૂંપડીવાળાની વાત સાંભળી સ્તબ્ધ થઈ ગયા. હવે કહેવાની જરૂર નથી કે રાજાએ ઝૂંપડીવાળાને સમૃદ્ધ બનાવી દીધો. તમારી પાસે શું છે? તમારી પાસે શું નથી? તમારા કોણ છે? તમે કોના છો? તેના કરતાં તમારા વિચારો કેવા છે એ અત્યંત મહત્વની વાત છે. ઘરની સમૃદ્ધિના ભાવના કારણે દુઃખી થવાની જરૂર નથી. વિચારોની સમૃદ્ધિ વડે બધી પરિસ્થિતિમાં સુખી રહેવાનું છે. અને યાદ રહે, બહારની પરિસ્થિતિ સુખ દુઃખનું કારણ નથી. આપણા વિચારોમાં સુખ દુઃખનું સર્જન થાય છે. માટે જ એક પરિસ્થિતિમાં એક વ્યક્તિના માટે સુખનું કારણ બને છે તો બીજાને માટે દુઃખનું કારણ બને છે. સ્વસ્થ, મસ્ત અને અલમસ્ત જીવન જીવવાની ઈચ્છાવાળા માણસે પોતાના વિચારોના ખજાનાને સમૃદ્ધ બનાવવો જોઈએ. નબળા અને કાયર વિચારો એ જ માણસની મોટામાં મોટી દરિદ્રતા છે, નિષ્ફળતા છે. આપણે શું છીએ તેના કરતાં આપણા વિચારો કેવા છે તે વધુ અગત્યનું છે. તે વાત ક્યારેય ભૂલવી ના જોઈએ. ઘણા લોકોનો અનુભવ છે કે વિચારોની વણઝાર 24 કલાક ચાલતી જ રહે છે. રોકવા ઈચ્છો તો પણ રોકાતી નથી. આ વાત સાથે હું અને તમે સંમત છો. પરંતુ વિચારો આવવા એ અધર્મ નથી, પરંતુ વિચારોને સમ્યક રાહ પર વાળ્યા નહીં તે અધર્મ છે. નદીનો પ્રવાહ અટકા
Sample complete. Ready to continue?